સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ વરસ્યો છે. જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તે મુજબ ગ્રામ્ય વિસ્તારમાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. સુત્રાપાડામાં જમાલપર સહિત આસપાસના જે વિસ્તારો છે, ભુવાડવા, ગીર વિઠ્ઠલપુરમાં વરસાદ પડ્યો. વડાલા, અરણેજ સહિતના ગામોમાં અંદાજે બે ઇંચ વરસાદ ખાબકતા નજીકમાં આવેલા જે સ્થાનિક જળાશયો છે તેમાં નવા નીરની આવક થઈ. અમારા સંવાદદાતા દિલીપ મોરી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. દિલીપ, સુત્રાપાડામાં બે ઇંચ જેટલો વરસાદ ગ્રામ્ય વિસ્તારોમાં પડ્યો છે, શું સ્થિતિ?
જે વાત કરવામાં આવે તો સુત્રાપાડા તાલુકામાં સામાન્ય વરસાદ છે, પરંતુ જે સુત્રાપાડા અને તલાલાની વચ્ચેનો જે ગીર પંથકનો વિસ્તાર છે, જ્યાં ગામડાઓ છે, ગીર વિઠ્ઠલપુર હોય, સુત્રાપાડાનું ભુવાવાડા હોય, પીખોર હોય, કોડીનારનું અરણેજ હોય, આ તમામ એવા ગામો છે જ્યાં દોઢથી બે ઇંચ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ઘણા ગામો એવા છે જ્યાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે, તો વૃક્ષો પડવાની ઘટનાઓ પણ સામે આવી છે. કડાકા ભડાકા સાથે આ વરસાદનું આગમન થયું હતું. અન્ય જે તાલુકાઓ છે, અન્ય જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે, પરંતુ સુત્રાપાડા અને તલાલાની વચ્ચેના જે ગામો છે ત્યાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ ખેડૂતોના ખેતરો છે તે પાણીથી છલકાયા છે. બીજી તરફ જે વોકળા છે, જે નાળા છે ખેતરોની નજીકના, આ પણ હાલ વહેતા થયા છે. જી.
આભાર દિલીપ જાણકારી આપવા માટે. તો સ્થાનિક વોકળાઓમાં નવા નીરની આવક થઈ છે.